નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં આજના ઊંચા માર્કેટ યાર્ડના બજાર ભાવ શું બોલાયા છે એના વિશે વાત કરવાના છે, તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો મિત્રો. આજે તારીખ કે 13 તારીખ, 8મો મહિનો 2024ને વાર થયો મંગળવાર. મિત્રો, ખેડૂત મિત્રો, વાત કરવી તો જીરા અને વરીના ભાવમાં મંદીનો માહોલ ચાલી રહ્યો છે અને જાણી લેવી આજના બજાર ભાવ. મિત્રો, ડેલી બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વિડીયો લાઇક આપવાનું અને ચેનલમાં નવા આવ્યા હોય તો પ્લીઝ ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને આવા જાણી લેવી આજના તાજા ઊંચા માર્કેટ યાર્ડના બજાર ભાવ. જીરુનો નીચો ભાવ 4320થી ઓછો ભાવ 5263 રૂપિયા સુધી. વરિયાળી 891થી 3530 રૂપિયા સુધી. ઈસબ ગુલાબ 2400 રૂપિયાથી 2725 રૂપિયા સુધી. સરસવ 1340થી 1340 રૂપિયા સુધી. રાયડો 1008થી 1050 રૂપિયા સુધી. તલ 2300 રૂપિયાથી 2452 રૂપિયા સુધી. મેથી 1130થી 1130 રૂપિયા સુધી. સુવા 1445થી 1780 રૂપિયા સુધી અને અજમો 1800 રૂપિયાથી 2912 રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આજના તાજા ઊંચા માર્કેટ યાર્ડના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોનો આભાર. ખાસ વિડીયો લાઇક આપવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.